પોલિટિકલ ન્યૂઝ ન્યૂઝ સ્પોર્ટ્સ ક્રાઇમ ન્યૂઝ કે તમારા રાજ્ય ના સમાચાર હવે દરેક ખબર પર રહેશે અમારી નજર ગુજરાત નો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ પાટણ નગરપાલિકાનું જેટિંગ મશીન અન્ય જગ્યાએ મોકલતા રોષ પાટણ નગરપાલિકા વિસ્તારમાં ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા દિન પ્રતિદિન વગરતી જાય છે તેમ છતાં પાટણના નાગરિકોની વારંવાર રજૂઆત કરવા છતાં જેટિંગ મશીન ઉભરાતી ગટરની ચેમ્બરમાં મારવામાં આવતું નથી પાટણની જનતા દ્વારા વારંવાર માગણી કરવામાં આવે છે પરંતુ આ વહીવટી તંત્ર દ્વારા તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકેથી સાંજે પાંચ કલાક સુધી ઊંઝા તાલુકાના વિશોડ ગામે ભૂગર્ભ ગટરની સાફ સફાઈ કરવા માટે મોકલવામાં આવ્યું હતું પાટણ નગરપાલિકા દ્વારા બહાર ગામ મોકલવા માટે કોઈ પણ જાતનો ઠરાવ કરવામાં આવ્યો નથી અને બહાર ગામ મોકલવા માટેની કોઈ પણ કિંમત નક્કી કરવામાં આવી નથી તેમ છતાં પાટણ નગરપાલિકાના તંત્ર દ્વારા ભૂગર્ભ ગટર સાફ સફાઈ કરવાનું જેટિંગ મશીન ઊંઝા તાલુકાના વિશોડ ગામે મોકલવામાં આવ્યું હતું

તેમજ અલગ અલગ વિસ્તારોમાં અનાવાડા રોડ ઉપર અલગ અલગ સોસાયટીની અંદર દિન પ્રતિદિન ગટરો ઉભરાવાની સમસ્યા ઘેરી બનતી જાય છે પાટણ શહેરના નાગરિકો દ્વારા ઉભરાતી ગટરની સમસ્યા બાબતે નગરપાલિકાની અંદર વારંવાર રજૂઆત કરવામાં આવે છે પોતાના ઘર આગળ ઉભરાતી ગટરની સમસ્યા તાત્કાલિક નિવારણ કરવું જોઈએ જેથી કરીને લોકોને ગંદકીમાંથી પસાર ન થવું પડે પરંતુ આ નગરોર નગરપાલિકાના પાપે આજે આ ઉભરાતી ભૂગભ ગટરની સમસ્યાનો ઉકેલ આવતો નથી પરંતુ તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ જે ભૂગર્ભ ગટર સાફ કરવા માટેનું જેટિંગ મશીન આવે છે એ ઊંઝા તાલુકાના વિશોળ ગામે પાટણ નગરપાલિકા દ્વારા આખો દિવસ મોકલવામાં આવ્યું હતું ખરેખર નગરપાલિકાની વસ્તુ નગરપાલિકાનું કોઈપણ સાધન એ નગરપાલિકાની પ્રિમાઈ ઉપયોગ કરવાનો હોય છે નગરપાલિકાની પ્રિમાઇ બહાર ક્યારેય ઉપયોગ કરવાનો હોતો નથી પરંતુ આવો કોઈપણ જાતનો નગરપાલિકામાં ઠરાવ થયેલ નથી તો આ ઓર્ડર કોને કર્યો કોના હુકમથી આ જેટિંગ મશીન મોકલવામાં આવ્યું એ તપાસનો વિષય છે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે આ વિષય ઉપર તપાસ થાય અને જે કસૂરવાર હોય એની સામે કાર્યવાહી થાય પાટણના નાગરિકોને જે સુવિધા મળવી જોઈએ એ સુવિધા મળતી નથી અને આ સુવિ જે મશીન છે લાખો રૂપિયાનું ખર્ચ કરેલું નગરપાલિકાએ વસાયેલું એ મશીનો અત્યારે હા આપણા ભાઈને સમય હોય આપણા ભાઈને પાટણની સમસ્યાઓ હલ થઈ ગઈ હોય અને બાકી સમય બસતું હોય તો નગરપાલિકાએ જો ઠરાવ કરેલો હોય તો એને બહાર આપી શકાય પરંતુ આવો કોઈપણ જાતનો ઠરાવ થયેલો નથી અને આખો દિવસ એ વિસોળ ગામમાં કામગીરી કરી છે મશીને તો આ બાબતે યોગ્ય તપાસ થાય અને કસૂરવાર સામે કાર્યવાહી થાય એવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે